હોટલ આવી ગયા,
કેમ એવું કરાવ?
મજા આવી ગઈ હોટલમાં. તો જવાનું છે આજે
ક્રૂઝ ડિનર
ક્રૂઝ ડિનર કરવા જઈએ, છે એવું લાગે.
જઈએ એટલે ખબર પડે. હું બી ગઈ નહીં, ફર્સ્ટ ટાઈમ છે તો મને શું ખબર.
આ આપણી હોટલ જોઈ લે કેવી છે. જો મિત્રો, દુબઈમાં ટ્રાફિક થઈ જાય છે, પણ ગાડીઓ કેવી મૂકે જો બધા. અને આપણા વાળા તો પાછળ ઠોકા ઠોક. ભાઈ, દુબઈમાં ફાણસ જોવા મળે, દુબઈમાં જોવા મળે ફાણસ.
હતા તે હું નડતા હતા અમે.
જો ભાઈ, વિડીયો લઈએ ને એટલે આ એકબીજાને ખોદડી કરે. કઈ જગ્યાએ આયેલ કે cruse
ક્રૂઝ ડિનર
cruse ડિનરમાં શું કરવાનું? ક્રૂઝ ડિનરમાં
એ લાઈવ છે ને?
અમે બંને મસ્ત ટેબલ લઈને બેસી ગયા છીએ અને મજા આવી જાય છે જોવા. હવે આમાં પાછાવાળા જો, હવે પાણીની બોટલો મફતના ભાવમાં મળે એટલે મજા પડી છે પીવાની. અહીંયા બધું જ મળે પણ પાણી ના મળે. પાણી મફતના ભાવમાં ના મળે. પાણીની વેલ્યુ છે, પેટ્રોલની નહીં. બે કલાકથી આ ક્રૂઝમાં છીએ, હજી ખાવાનું તો આવ્યું જ નહીં. શું કેવું, ભૂખ લાગી? ભૂખ લાગી, માથું દુખાય, ઊંઘ આવે છે. હે ફટાફટ ભાઈ ખવડાવી દે, ઘેર જઈને હુઈ જઈએ. ડિનરમાં તો બહુ બધી વેરાયટી છે, પણ આમાં એક ધ્યાન રાખવાનું છે કે આમાં કારણ કે વેજ તો છે પણ સાથે સાથે નોનવેજ, અને આપણે કોઈ ખાતા નહીં. નૂડલ્સ મજા આવે ખાવાની? બાફેલો બટાકો ખાઈએ. ક્રૂઝમાં પાંડાએ તો મોજ કરાવી દીધી બધાને. જોયા મસ્ત મસ્ત હગીકરણ, નાટકો કરણ, બધાનો હેરાન કરતું હતું. હા ભાઈ, ત્યાંનો કંઈક બતાવો છે ડાન્સ ને અમે જોઈએ છે બેઠા બેઠા. જોરદાર કરે પણ મજા પડી જાય જોવાની. તમે જુઓ, મજા આવશે. હવે લાઇટો ચાલુ કરી દીધી ભાઈએ, જોઈએ. ઓ my God, લાઇટો તો જુઓ. આટલું વજન ઊંચું કંઈ ગોળ ગોળ ફેરવવું એટલે મજબૂત માણસ હો ભાઈ, આ ખતરનાક છે.
પૈસા વસૂલ જોવા ભાઈ ધાવ ક્રૂઝમાં. બે કલાક વેટિંગ કર્યું પણ પૈસા વસૂલ થઈ ગયા. કેવું રહ્યું નિશા દાવ ક્રૂઝમાં?
મજા આવી, બહુ મજા આવી.
એમાં શું વધારે મજા આવી ખબર?
શું મજા આવી? હા, ડાન્સ જોવાની.
એક પછી એક ઉતાર જો જો મસ્ત મસ્ત રંગબેરંગી. ક્રૂઝમાં ડિનર કરીને આવી ગયા, બહુ થાકી ગયા છે. એક દિવસનો ઉજાગરો છે, ઘેર જઈને ફટાફટ સૂઈ જઈએ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.